બોટાદ જિલ્લાના બરવાળામાં વહીવટી તંત્ર દ્વારા ફરીવાર દબાણ હટાવવાની કામગીરી શરૂ કરી હતી. તંત્ર દ્વારા 8 દિવસ પહેલા અમુક દબાણો હટાવ્યા હતા અને બાકી દબાણકર્તાઓને નોટિસો આપી હતી, ત્યારે કેટલાક દબાણકર્તાઓએ સ્વૈચ્છિક રીતે દબાણો દૂર કર્યા હતા, પરંતુ બાકી રહેલા દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરી હતી. બરવાળા શહેરમાં 2.5 કિલોમીટર પર લોકોએ પાકા બાંધકામો કરી દુકાનો અને હોટલો બનાવી દબાણો કર્યા હતા. બરવાળા શહેરમાંથી અમદાવાદ ભાવનગર 6 લેન હાઈવે પસાર થતો હોય, જેને લઈને દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી હતી.
અત્યારે અહીંયા આપણે જે છે ને આખા વિસ્તારની અંદર 2.5 કિલોમીટર જેટલો વિસ્તાર છે, જેની અંદર હાઈવે ઉપર રોડ સાઈડના વિવિધ દબાણો હતા. 130થી વધારે યુનિટ્સ અહીંયા હશે કે જે અનધિકૃત ઓક્યુપેશન તો હતું, પણ છેલ્લા 6 વર્ષથી ચાલતા અલગ અલગ લિટિગેશનો પછી પણ એમને કોઈ પણ પ્રકારની જ્યુડિશિયલ રાહત કે એવું મળેલું નથી. અને અત્યારે હાલ હાઈવે પર રોડ ડેવલપમેન્ટ અને સાથે સાથે નગરપાલિકા દ્વારા રિહેબિલિટેશનના પ્રોજેક્ટો આગળ કાર્યરત છે, તો એના સંદર્ભે જે છે આ કાર્યવાહી છેલ્લા એક મહિનાથી જે છે ડ્યુ પ્રોસેસ મુજબ ચાલુ હતી અને નિયરલી 20,000 સ્ક્વેર કિલોમીટર જેટલો વિસ્તાર એ થશે આજુબાજુના તમામ ભાગનો, એનું અત્યારે એન્ક્રોચમેન્ટ રિમૂવલનું કામ ચાલુ છે.